વેલજા ગામમાં અંધશ્રદ્ધાના ઓથા હેઠળ એક ગંભીર છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. અહીં એક માતા પિતાએ તેમની 15 વર્ષની દીકરીને માત્ર 3 વર્ષની ઉંમરથી જ મોગલ માતાની ભૂઈમાં જાહેર કરી દીધી હતી. છેલ્લા 12 વર્ષથી આ દંપતી દીકરીના નામે શ્રદ્ધાળુઓ પાસેથી રૂપિયા 21,000થી લઈને 1.5 લાખ સુધીના ધાર્મિક ચાર્જ વસૂલ કરતી હતી. તેઓ લોકોના દુઃખ દર્દ મટાડવા માટે અને સમસ્યાના ઉકેલના બહાને આ પૈસા પડાવતા હતા. આ ગોરખધંધાનો પર્દાફાશ ભારત જનવિજ્ઞાન જાથાની ટીમ અને ઉત્રાણ પોલીસે સંયુક્ત રીતે કર્યો હતો. જ્યારે પોલીસ અને વિજ્ઞાન જાથાની ટીમ દંપતીના ઘરે પહોંચી ત્યારે પોલીસને જોઈને ભૂઈમાં બનેલી દીકરીએ તરત ધૂણવાનું બંધ કરી દીધું હતું. પૂછપરછ દરમિયાન દીકરીએ રડતા રડતા હકીકત જણાવી હતી. તેણે કહ્યું હતું કે મારે ભૂઈમાનું કામ કરવું નથી, મારા માતા પિતા પરાણે કરાવે છે, ધૂણું નહીં તો મને ઢોરમાર મારવામાં આવે છે, મારે ભણવું છે પણ મને ભણતા ઉઠાડી દેવામાં આવી છે. દીકરીને રાત્રે 2 વાગ્યા સુધી શ્રદ્ધાળુઓ સામે બેસાડી ધૂણવા મજબૂર કરવામાં આવતી હતી. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ પુરાવા એકઠા કરીને ઉચ્ચ પોલીસ અધિકારીઓની મદદથી આ ષડયંત્રનો પર્દાફાશ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ દંપતીએ વિજ્ઞાન જાથાની પગે પડીને માફી માંગી હતી. આખરે તેમણે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમણે માફીપત્ર ઉપર સહી કરીને દોરા ધાગા, બાધા ટેક અને તમામ આર્થિક છેતરપિંડી કાયમી ધોરણે બંધ કરી દેવાની કબૂલાત કરી હતી. પોલીસે સગીર દીકરીને આશ્વાસન આપી યોગ્ય કાર્યવાહી હાથ ધરી હતી.
બરાબર. મારી 3 વર્ષ સુધી માતાજી એવા, કેટલા વર્ષે માતાજી એવા?
3 વર્ષ.
3 વર્ષે માતાજી એવા. પછી અત્યાર સુધી માતાજી આવે છે. બરાબર. પધરામણી કરવા જાવ છો, પૈસા લ્યો તો બરાબર છે.
નહીં સાહેબ,
તમે કરો, આ બધું બંધ કરી દો. જે કઈ કેટલા રૂપિયા અત્યાર સુધી મા બાપને કમાઈ દીધા છે, જે તારા મા બાપની સામે નથી જોવાનો, કેટલા રૂપિયા કમાઈને દીધા છે ઓછા બધા કે ને કેટલા ધૂણવાથી 3 વર્ષથી અત્યાર સુધીમાં? આની ઉંમર કેવડી થઈ? જે ગયા હોય કે ન ગયા હોય એ બધી મને ખબર હોય, મને ખબર હોય.
ક્યાંય નથી. મારે એવા ના, એ તમે વાત કરો એટલે હા,
એ જે કઈ બહેનો હોય ને એ ખબર હોય, જ્યાં ઘરે બહેનો હોય તો ખબર હોય. એવી છોકરી, નાની છોકરીનો તમે જિંદગી બગાડવામાં આ બધું બંધ કરો. તારે શું કરવું છે બેટા? કયો શું કરવું છે?
કાંઈ વાંધો નહીં સર, બંધ કરી દો.
તમને નહીં, એને બોલવા દ્યો. તમે નીકળી જાઓ, વાંધો નહીં.
બોલવા દો, શું કરવું છે?
બંધ કરી દેવું સાહેબ, પણ હું તો શું કરું?
તને પરાણે કરાવે છે?
ના, પણ હવે 3 વર્ષથી આ કપડાં પહેરીને આ કરીએ છીએ.
વસ્તુ કયો, પકડાઈ જાવ તમે સમજી દો, તમે લ્યો છો. કોઈ પધરામણી કયો, હમણાં તમને 21,000 નો કોઈ કહી ગયા કે જે કહી ગયા હોય કે જે તમને કહી ગયા, એને કળા કરાવી દીધો બેટા.
આ 25,000 ના સાડા કરાવી દીધા.
આ કળા કરતા મહેનતથી કમાવું ને મારી દીકરી મહેનતને કમાવું, આ કળા ગામના પડા પહેરાથી અભારીઓ. આ ઘર છે ને આ તમારું ખબર પડે કે તમને આમાં ધંધો છે આટલું જ હોય એટલે તમને ખ્યાલ આવી જાય કે આ ધંધો લઈને તમે બેઠા છો. શું લઈને? ઘર હોય, તમે સંસારી માણસ હો અને બધું કરો તો કાંઈ ન રાખો અને માત્ર માતાજીનો મઢ રાખો, પૂજા કરો, સેવા પૂજો. આ અમારા બધાના સાહેબના બધાના ઘર છે, અમારા ઘરમાં કેમ નથી? અમે માતાજીને માની છીએ, અમે ગરબી કરીએ છીએ, બધું કરીએ. કાં અમે ન આટલી જગ્યા તમે રોકો, હું કામ કે પાંચ પાંચ પીએ છો, મામાદેવ આવે, હું કામ પીસ મારી દીકરી સિગારેટ? મામાદેવ આવે હે? તારે ફોટા જોવા છે સિગારેટના? અહીંયા મારા માણસો આવી ગયા છે 6 મહિનામાં, જોવા છે સિગારેટના? પીવો એક હાથ આઠ સિગારેટ પીવો છો બેટા, એ તમને સ્વાસ્થ્યને કેટલું નુકસાન છે. અમે તો તમારે ભલા માટે આવ્યા
લાખ રૂપિયા નાખી દીધા એટલે પછી ઉઠાડી દીધી કે નહીં.
છીએ.
પછી મને ભણવા, હા મારે ભણવું.
તારે તો ભણવું હતું ને, તારે ભણવું તો એટલે તને ઉઠાડી મૂકી, બરાબર?
હા,
એટલે તારી આવી જિંદગીમાં તને નાખી દીધી. પછી શું થયું? પછી ક્યાં ક્યાં કેટલી જગ્યાએ પધરામણી કરી?
એવી તો ઘણી જગ્યાએ 3 વર્ષના હતા ત્યારથી આજ મારા 16-17 વર્ષ થયા કે અહીંયા સુરતમાં અમુક અમુક જગ્યાએ.
ભાઈ 3 વર્ષથી ગયા ને, અને ત્યાં પૈસા તો આપે ને તમને, પૈસા આપે ને?
હા હા હા,
કેટલા આપણે આશરે આપે બેટા? જે હોય
ભેળિયામાં 2151 રૂપિયા મૂકે, પછી કદાચ કીધું હોય કે માતાજીના નિવેદના આતે તો એ બધા મૂકે.
તો કે એટલે 21,000, 10,000 કેટલા
એવી રીતે 11,000 કોઈકને વાળંદનું કીધું હોય કે આ તે તો એના 11,000 21,000 એવી રીતે.
કે ને 21,000 ને તમને રકમ તો આવે છે ને મારી દીકરી?
હા હા
ભલે તમને પધરાય, ભલે તારો તું ત્યાં બધું ધૂળ ને બધું કહે. હે બેટા, બેટા મારી નવી જિંદગી ચાલુ કરો.
હા,
જાથા ઈચ્છા છે દિલથી?
આ લોકોએ ધંધો જ કર્યો.
હા, એ શું દિલથી ઈચ્છા છે ને? બોલ ને.
3 વર્ષના હતા તે દિવસનું આ વસ્તુ કરાવેલું હતું.
કરાવ્યું છે ને તને? પરાણે જ કરાવ્યું હોય
3 વર્ષની હતી ત્યારથી આ કપડા પહેર્યા, એટલે પછી મને કોઈ જાતની ખબર પણ નથી.
તો થાય. હા, પછી યાદ રાખજે, અમને તારી સાથે કોઈ દુશ્મની નથી કે જયસુખભાઈ રે નથી, નથી પ્રિયાબેન રે, કે આ નથી જયેશભાઈ રે, ઉર્ફે જયેશભાઈ રે, કોઈ રે નથી. તો
શું કીધું તું તમને ભાઈ?
આવું સાહેબ, આવું.
તમને હું કીધું 21,000.
હું મારી વાત, મારે માતાજીનો માંડવો છે, તે મેં એને ફોન કર્યો હતો, મને કે 21,000 રૂપિયા થાય.
હા
તે કાંઈ નહીં, મેં કીધું હું મારા હગાને પૂછી દઉં કે તો આવજે, માતાજી નાળિયેર દઈ જાય કીધું.
હા, 21,000માં
તે હા, 21,000.
ફોન કોને ઉપાડ્યો હતો?
એટલે આ બેન આવે બરાબર.
હા, બેન.
ફોન કોને ઉપાડ્યો હતો?
21.
હા, ભાઈએ જ વાત કરી હતી.
ફોનમાં વાત કોને કરી હતી? ભાઈ વાત કરી, બેને નથી કરી ને?
હા ભાઈ, નહીં બેને વાત નથી કરી.
બેનને ખબર નહીં હોય, પછી ખબર પડી હોય, બરોબર ને?
હા, આને ખબર
મને અંદર કહેવાયો હતા કે બેન પગનું પૂછશે, એમને સ્ક્રૂ ફિટ કર્યા છે પાછળ, આ તે પૂછશે એના સ્ક્રૂ ફિટ.
શું કર્યું?
મેં જે જે વસ્તુ કીધી ને એને રિપીટ કરી દીધી કે મારા કમરમાં સ્ક્રૂ છે ને મારા પગ દુખે છે ને મારા.
પછી બેને બોલવા તો દો પછી.
હા, એટલે
હા બોલ બેટા.
બીજું બેટા, તને હમણાં મારી હતી?
મને બધું મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
મારી હતી? કોને મારી હતી? શેના માટે?
બસ મેં આ કપડાં કાઢી નાખ્યા ને એટલે, અને એમ કે 5-6 લાખ રૂપિયા તો મેં એ માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી 10 લાખની માંગણી કરી, એટલે કે હવે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
જો હવે હો.
તેને વાતો કરી પછી આગળ જઈને કહી દીધું એવું?
હા.
તારા પપ્પા તને આવીને કહી ગયા?
હા.
એની મમ્મીને કીધું હતું.
હા, પછી એને રિપીટ કરવાનું.
આવું બોલજે એમ.
એટલે હવે એને કહેવાનું આવું કે છે તને આ તકલીફ છે એમ.
એટલે તમે આમ, એટલે એમ કે માતાજીએ કીધું એમ.
માતાજીએ કીધું એમ.
હા, એટલે એવી રીતે
હા, એમ.
એટલે સ્ક્રિપ્ટ બનાવી.
કરી એટલે મને ખબર પડી એટલે મેં આ કપડાં કાઢી નાખ્યા.
સાંભળ, તારે કોઈથી સાંભળ સાંભળ.
ફરીથી મને મારીને આ કપડાં પહેરાવ્યા દઈશ. એ માણસ પાસેથી મેં 4-5 લાખ રૂપિયા લઈ પણ લીધા. અમારું ઉત્રાણ પોલીસ સ્ટેશન આખું ખીચામાં છે. આમને કે આ કરાવડાવો અને કપડાં ન પહેરાવું તો ખરાબ ખરાબ બોલે મારા વિશે.
લેકવ્યુ સોસાયટી વેલંજા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા 10 વર્ષથી ઘરમાં મોગલમાનો, ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. જાનુમાં, જાનુ આઈ અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી 21,000થી માંડીને 1 લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા. આ દીકરીને 3 વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી, અવતાર જાહેર કરી અને લોકો સાથે લૂંટ કરતા હતા. વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાય. અનેક લોકોને તેઓએ શોષણ કર્યું હતું. એને આ એક કાંડ બરાબર થઈ શકે છે, સમાજને દાખલારૂપ બાબત છે. જાનુમાં જાનુઆએ કબૂલાત આપી કે મારે આ ધૂણવાનું કામ કે મારે પધરામણીનું કામ કંઈ કશું કરવું નથી, મારે ભણવું છે. છતાં પણ મા બાપ જોખમીથી જબરદસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધૂણવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા. બહુ શરમજનક કિસ્સો છે, સમાજ સમક્ષ લાલબત્તી સમાન આવ્યો છે. આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે જેની સાથે બ્લેકમેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે. તો આ મા બાપના જે કરતૂત છે, જયસુખભાઈ અને પ્રિયાબેન બરવાડિયા, કે જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંકિયાના વતની છે અને પ્રિયાબેન છે તે ડમરાળા ગામ ભાવનગર જિલ્લાના વતની છે. આ બંને કારસ્તાન કરી અને લોકોને છેતરપિંડી, ધાર્મિક છેતરપિંડી કરતા હતા. સંપૂર્ણ આ ખુલ્લું પડી જતા એને માફીપત્ર, કબૂલાતનામું આપી દીધું. કાયમી લોકો સાથે છેતરપિંડી બંધ કરીને જાહેરાત કરી છે અને જાનુમાએ પણ અભ્યાસ કરવો છે તે મુજબની મા બાપ પાસે ખાતરી લેવામાં આવી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ, કોઈ પણ વ્યક્તિ જેસુખભાઈ ઝીણાભાઈ બરવડિયા અને પ્રિયાબેન છે ભોગ બનેલા હોય, છેતરપિંડીના ભોગ બન્યા હોય તો આગળ આવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકે છે અને વિજ્ઞાન જાથાને માહિતી આપી શકે છે. આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તે માટે જાથા કટિબદ્ધ છે. સાથે સાથે આ લેકવ્યુ સોસાયટીમાં જે પર્દાફાશ કર્યો તેમાં વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના police commissioner Anupamsinh, deputy police commissioner, joint police commissioner, assistant police commissioner અને ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને 1 અને 2 અને સમગ્ર સ્ટાફ, મહિલા કોન્સ્ટેબલ સહિતે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે. અને વિજ્ઞાન જાથાનો 1278મો પર્દાફાશ હતો. વિજ્ઞાન જાથાની ટીમે આખું લાઈવ રંગે હાથે આ દંપતીને છેતરપિંડી કરતા ખુલ્લા કર્યા છે અને ઉજાગર કર્યા છે. હવે લોકોએ સ્વયં જાગવાની અને સાવધાન રહેવાની જરૂર છે.